વાત કરીએ ahmedabadની તો આજ રોજ ahmedabad શહેરના કેશવનગર વિસ્તારમાં આવેલા આશરે 150 જેટલા કાચા પાકા મકાનો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગયા અઠવાડિયે કોઈ પણ નોટિસ વગર તોડી પાડવામાં આવ્યા હતા, જેને કારણે આ કાચા પાકા મકાનોમાં વસવાટ કરતા ગરીબ લોકોને કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા વગર રસ્તા ઉપર રહેવા માટે મજબૂર બન્યા છે. આ મકાનોમાં રહેતા નાગરિકો પૈકી કેટલાક બાળકોની ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે, જ્યાં આજ રોજ ગુજરાત ઠાકોર સમાજ દ્વારા બનાસકાંઠાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર તથા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ત્યારે ડેપ્યુટી કલેક્ટર દ્વારા આવેદનપત્ર સ્વીકારવાની ના પાડતા મામલો બિચક્યો હતો.
માં આવેલા કેસર વિસ્તારમાં 150 જેટલા કાચા મકાનો વગર કોઈ નોટિસ આપી તોડી પાડવામાં આવ્યા છે, જેનો સ્થાનિક લોકોએ અને ખાસ કરીને ઠાકોર સમાજે વિરોધ કર્યો છે. આપણી સમક્ષ ધારાસભ્ય અમૃતજી ઠાકોર ઉપસ્થિત છે. અમૃતજી, આખી વાત શું છે અને આપણો શું વિરોધ છે?
વાતમાં એવું છે કે સાબરમતી કેશવનગર ખાતે રામજીભાઈની ચાલી લગભગ 60-70 વર્ષ પહેલાં પુરાણી ચાલી છે. આ ચાલી ખાનગી માલિકીમાં છે, કોઈ સરકારી જમીનમાં નથી. આ ખાનગી માલિકીની જમીન ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન મારફત 15/2 ડિમોલિશન કરવામાં આવ્યું છે. દુઃખદની બાબત તો એ છે કે વૈકલ્પિક કોઈપણ પ્રકારની વ્યવસ્થા આપ્યા વગર 150 મકાનો તોડી નાખ્યા છે અને 150 મકાનોમાં વસવાટ કરતા 700થી 800 પરિવાર અત્યારે રોડ ઉપર સૂઈ રહ્યા છે છેલ્લા 20 દિવસથી. અમે કમિશનરશ્રીને પણ રજૂઆત કરી, છતાં આ દિવસ સુધી આ પરિવારોની કોઈ નોંધ સુદ્ધા લેવા નથી આવ્યું. ત્યારે સમગ્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અમારા ઠાકોર સમાજના સર્વ રાજકીય સામાજિક અગ્રણી આગેવાનો, વિવિધ સંગઠનના અમારા પ્રમુખો, સમૂહલગ્ન સમિતિના પ્રમુખો, અન્ય સમાજના પણ આગેવાનો આ સમર્થનમાં આપવા માટે આજે આવ્યા હતા. અમે શાંતિપૂર્વક હજારોની સંખ્યામાં 2 કલાકની ધરણા કરી. ધરણા કરીને કલેક્ટરશ્રીને મળવા આવ્યા હતા અને કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે આ પરિવારો જે બેઘર થઈ ગયા છે એમને વહેલામાં વહેલા તકે મકાનો ફાળવવામાં આવે. તમે જોશો 10મા 12માની પરીક્ષાઓની રિસિપ્ટો આવી ગઈ છે, કાર્યક્રમ આવી ગયો છે, છતાં મારી બહેન દીકરી, મારા વિદ્યાર્થીઓ અત્યારે રોડ ઉપર સૂઈ અને વાંચી રહ્યા છે. આમનું ભવિષ્ય અંધકારમય ન બને એના માટે આ ડબલ એન્જિનની સરકાર ગરીબો ઉપર જે અત્યાચાર કરી રહી છે એ અત્યાચાર ઓછો કરે અને વહેલામાં વહેલી તકે અમને મકાનો ફાળવે એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.
આ હતા અમૃતજી ઠાકોર, જેવું કહેવું છે કે ગરીબ પર અન્યાય થઈ રહ્યો છે અને એક સ્થાનિક બિલ્ડરને સાચવવા આ પ્રયત્ન કરવામાં છે. હરીશ શાહી સાથે વૈશ્ય રાણા, KTV news, Ahmedabad.
અમે સમગ્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ધરણાનો કાર્યક્રમ 2 કલાકનો હતો. હજારોની સંખ્યામાં અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો, સંગઠનના આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના આગેવાનો અને અહીંયા સર્વ સમાજના આગેવાનો ઠાકોર સમાજના ન્યાય માટે, ન્યાય મળે એના માટે શાંતિપ્રિય રીતે 2 કલાક અમે ધરણા કરી છે. અમે અમારા સમાજના હજારો યુવાનોને ત્યાં બેસાડીને વિનંતી કરી રહ્યા છીએ કે ભાઈ, કોઈ કાયદો હાથમાં નથી લેવો. અમે સામાજિક જે આગેવાનો છીએ, સામાજિક આગેવાનો જેને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. દુઃખની વાત છે, કલેક્ટરશ્રી હાજર નથી, એડિશનલ કલેક્ટરશ્રી અહીંયા હાજર છે. એ એવું કે છે, એમના પહેલા તો પટ્ટાવાળા એક ધારાસભ્યને ધક્કો મારે છે. એમના પટ્ટાવાળાને ખબર નથી પ્રોટોકોલ શું હોય. પહેલા તો હું આ ઓફિસની બેરરની અંદર આ સરકારને અને અધિકારીઓને કહેવા માંગુ છું કે તમારા સ્ટાફને કહો કે અહીંયા આગળ ધારાસભ્ય આવે તો ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ હોય છે કે નહીં. અંદરથી અહીંયા પટેલ સાહેબ એવી સૂચના આપે છે કે મને કોવિડ થયો છે, તમારી સલામતી માટે હું તમને ના પાડું છું. અરે સાહેબ, તમને કોવિડ થયો છે તો તમે ઓફિસમાં હાજર કઈ રીતે રહી શકો? શું અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે? તમે આ માત્ર ને માત્ર એક બહાનાબાજી છે. એમને અમારું આવેદન સ્વીકારવું નથી, આવું અમને સ્પષ્ટપણે જણાઈ આવે છે. અને અહીંયા સક્ષમ અધિકારી આવેદન પત્ર નહીં સ્વીકારે ત્યાં સુધી અહીંયા અમે બેઠા એ અમારા સર્વ આગેવાનો ઊભા નહીં.